નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં બંગાળની ખાડીમાંથી બનેલી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ફરી વખત આવી રહ્યો છે. તો જોઈએ કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે તેમજ ક્યારે કેટલો વરસાદ પડશે, રાઉન્ડની શરૂઆત ક્યારે થશે તેમજ અત્યારે હાલ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ કેટલી ઝડપે આવી રહી છે તેમજ જે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બન્યું હતું આસના, તે અત્યારે ક્યાં પહોંચ્યું છે, કઈ કન્ડિશનમાં છે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગરના કેટલાક વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટાની સંભાવના. તો ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, નડિયાદ આ જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, લુણાવાડા સાઈડના વિસ્તારો, બાંસવાડા, ડુંગરપુર આજુબાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારો, આબુ રોડ, ખેડબ્રહ્મા આટલા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે હૈદરાબાદ આજુબાજુ આગળ વધી રહી છે. ખાસ મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમજ લુણાવાડા, ગોધરા અને દાહોદમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ તાપી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે વહેલી સવારે આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારો તેમજ ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની આવતીકાલે સંભાવના રહેલી છે. તો કહી શકાય કે બંગાળની ખાડીની સિસ્ટમની અસર ધીમે ધીમે ચાલુ થશે. આવતીકાલે સાંજના પાંચથી સાતના સમયગાળા દરમિયાન બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી પંથકમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર આ જે બધા વિસ્તારો છે તેમજ તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ડભોઈ તેમજ ખાસ કરીને લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, પીપલોદ, દાહોદ, પંચમહાલ આ જે બધા વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, વડનગર સાઈડના જે વિસ્તારો છે તેમજ ઈડર, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે.
આવતીકાલે રાત્રિના સમયે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ મહેસાણા, હિંમતનગર તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, રાધનપુર, થરાદ, ધાનેરા આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદથી ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. ત્રણ તારીખની સવારની અપડેટ જોઈએ, જેમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે. સૌરાષ્ટ્રમાં પણ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર તેમજ ગીર સોમનાથ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદ. તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને જોઈએ તો થરાદ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. સૌથી વધારે આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો કચ્છમાં પણ નલિયાથી ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, રાપર સુધીના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં ભારેથી પણ અતિ ભારે અને ભયંકર વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ઉત્તર ગુજરાતના આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ આવતીકાલે રાત્રિની અપડેટ, જેમાં પણ ખાસ કરીને ભાવનગર જિલ્લાના વિસ્તારો છે તેમજ ભરૂચથી લઈ અને સુરત સુધીના જે વિસ્તારો છે તેમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો જોઈએ ચાર તારીખની અપડેટ બપોરના સમયગાળા દરમિયાન, જેમાં પણ કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો કચ્છના જે તમામ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો છે તેમાં સવારથી જ મેઘાવી માહોલ જોવા મળશે. તેમજ જામનગર, મોરબી આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો સમગ્ર ગુજરાતમાં ત્રણથી પાંચ તારીખમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. છ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં જોવા મળશે. તો આ રીતે સાત તારીખની વાત કરીએ ટૂંકમાં તો સાત તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આ અત્યારની વાત કરીએ તો અત્યારે આસના વાવાઝોડું અત્યારે મસ્કટ, ઓમાન આજુબાજુ પહોંચી ગયું છે, પરંતુ તેમણે યુ ટર્ન લીધો છે.
તો કહી શકાય હવે આ વાવાઝોડું આગામી આવતીકાલ સુધીમાં નબળું પડશે ઓમાનના દરિયાકાંઠે. તો નબળું પડ્યા પછી પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ જોવા મળશે, ખાસ કરીને બેતાલીસ જેવી ત્રણ ચાર તારીખના વિસ્તારોમાં, ત્રણ તારીખમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો પવનની ઝડપમાં વધારો થશે, જેમાં પાંચ તારીખે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ, છ તારીખની વાત કરીએ તો પણ પિસ્તાલીસ આજુબાજુની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર પવનની ઝડપ પાંચ છ તારીખમાં વધી શકે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર વધુ મજબૂત બનીને સક્રિય થવાની છે. તો જે પણ વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ પડશે તેમાં હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ આપી દેવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ આગામી દસ દિવસમાં ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં અગિયાર ઇંચ, સુરત પંદર, તાપી છ, વલસાડ અગિયાર ઇંચ, ડાંગમાં આઠ ઇંચ, તેમજ વડોદરા, દાહોદ પાંચથી છ ઇંચ વરસાદની સંભાવના છે. તો બાકીના સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારોમાં પણ સાતથી નવ ઇંચ વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુરમાં સૌથી વધુ અઢાર, મહેસાણામાં બાર, ખેડબ્રહ્મા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે, પાલનપુર, થરાદ તેમાં આઠથી દસ ઇંચ વરસાદની સંભાવના. સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે અને બોટાદના વિસ્તારો છે જેમાં સાતથી દસ ઇંચ વરસાદ. તો ખાસ સમાચાર, જેમાં કચ્છના જે વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળ્યો હતો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢમાં તેમજ રાજકોટના અડધા વિસ્તારમાં જે અતિ ભયંકર વરસાદ જોવા મળ્યો હતો તે બધા વિસ્તારોમાં હવે માત્ર બેથી અઢી ઇંચ વરસાદની સંભાવના, એટલે કે રાહતના સમાચાર ગણી શકાય. સૌરાષ્ટ્રના જે આ ભાગો છે તેની અંદર સૌથી ભયંકર સ્થિતિ જોવા મળી હતી, તેમાં રાહત જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.